આ ગંગામાઈની હાજરી જ કેવી પાવનકારી હતી. શ્રી રામકૃષ્ણને તો એમની હાજરીમાં ખાવા પીવાનું કે ઘેર પાછા ફરવાનું પણ યાદ રહેતું નહીં. એમની મઢુલીએ એ અવારનવાર જતા. કેટલીક વાર ગંગામાઈ જાત જાતની રસોઈ એમને જમાડતા. શ્રી રામકૃષ્ણની તો એવી જ ઈચ્છા હતી કે નિધુવનની એ મઢુલીમાં રોકાઈ જવું. ત્યાં હૃદયે મામાની દયા ખાઈને કહ્યું, આપને પેટની તકલીફ છે તો આપની સંભાળ કોણ રાખશે? ત્યારે ગંગામાઈ બોલી ઉઠ્યા, કેમ વળી, એમની સંભાળ હું રાખીશ, હું એમની ચાકરી કરીશ. પછી તો બંને વચ્ચે ખેંચતાણ ચાલી. એ પળે શ્રી રામકૃષ્ણને પોતાના માતા ચંદ્રાદેવી યાદ આવ્યા. એમને વિચાર આવ્યો, હું અહીં વૃંદાવનમાં રહી જાઉં તો ત્યાં માની કોણ સંભાળ રાખશે? એટલે છેવટે નક્કી થયું કે હવે વૃંદાવન છોડવું.